અલ્કેશભાઈ પટેલ ના પ્રાકૃતિક ફાર્મમાં આજે ભૂમિપૂજન કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો અલગ અલગ.
માતા ભૂમિ અપી સ્વર્ણમયી લંકા નમે લક્ષ્મણ રોચતે. જનની જન્મભૂમિ સ્વત્ર સ્વર્ગાદપી ગરીયસી. ભૂમિ સ્વર્ગતમ યાતુ મનુષ્ય યાતુ ધર્મો સફલયા સફલતામ યાતુ નિત્યમ યાતુ સુપોષયમ. ઓમ જયો શાંતિ અંતરિક્ષં શાંતિ પૃથિવી શાંતિ આપઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વદેવ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુણ શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિ શાંતિરેવ શાંતિ. એક એક ચોલ્લો કરવાનો ને અબીલ ગુલાલ કંકુ ચોખા
આવું આ કંકુથી કર દો. માટી માટીનું પૂજન કરવાનું, આપણે માણસનું નહીં, માટીનું જ પૂજન કરવાનું.
માટીનું આપણે
આપણે માટીનું પૂજન જ કરવાનું છે.
ધરતી માતાનું પૂજન કરવાનું, આપણા ખેતરની માટી છે.
ધરતી માતાનું પૂજન કરવાનું. સોટા નોખીને, ચોખા નાખીને ફૂલ.
બે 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 જણ આવી ગયું, બે જણ. પાણી અને જમીન આપણને કુદરતે આપેલી આ સંપત્તિ છે. એ આ ત્રણ પ્રકારની સંપત્તિ અને જંગલો, એ ચાર પ્રકારની સંપત્તિ અને સંપત્તિ આપણે બચાવવાની. એમાં ભૂમિ અગત્યની સંપત્તિ, આપણી ધરતી માતા છે એ બહુ અગત્યની આપણી કુદરત ભગવાને આપેલી આપણને સંપત્તિ છે. એના આધારે આપણે બધાનું જીવન ચાલે છે. અત્યારે આપણે જાણીએ છીએ કે આપણી ત્રીસ ટકા જમીન ખેતીલાયક નહીં રહી. જે આપણી આપણા બાપ દાદાઓ જે જમીન ખેતીલાયક બનાવી હતી એમાં ત્રીસ ટકા જમીન તો બંજર થઈ ગઈ. હજુ આપણે ધ્યાન નહીં આપીએ તો સો સો ટકા બંજર થઈ જશે. એટલે બે હજાર અઢારમાં આપણા આખા દેશના પ્રતિનિધિઓનું એક હૈદરાબાદમાં એક સંમેલન મળ્યું. પોત્રીસ હજાર સ્થાનો ઉપરથી લગભગ પાંચ લાખ લોકો આવેલા બે હજાર અઢાર. અને આના માટે બહુ ચિંતન કર્યું અને ચિંતન કર્યા પછી એવું નક્કી કર્યું કે ભાઈ અખાત્રીજ દર વર્ષે અખાત્રીજ આવે ને, અખાત્રીજથી એક મહિના સુધી ધરતી માતાનું પૂજન કરવું અને ધરતી માતાની આપણે એની જાળવણી માટેની વાતો કરવી અને એ રીતે લોકોમાં જાગૃતિ આવે. એટલા માટે બે હજાર અઢાર પછી એમાં સક્રિય આપણે બે હજાર એકવીસથી આપણા આપણા રાજ્યમાં બે હજાર એકવીસથી ભૂમિ સુપોષણના એક કાર્યક્રમ ચાલે છે. અને અક્ષય કૃષિ પરિવાર નામની એક સંસ્થા બનાવેલી છે આખા ભારત લેવલે, અને આ સંસ્થાનું મેનેજમેન્ટ કરે છે અને એના તરફથી આ કાર્યક્રમ આપેલો છે. અને આપણે પહેલું સંમેલન કરેલું હોય બે હજાર એકવીસમાં આપણે રમેશભાઈના ફાર્મ ઉપર, આપણે રમેશભાઈ સુથાર ખરા ને, તેઓ આપણે કરેલું રમેશભાઈ, બરાબર, બે હજાર એકવીસમાં કર્યું હતું. જ્યારે કોરોના કોરોના બહુ ટોપ ઉપર હતો એ વર્ષે જ કર્યું હતું આપણે.
પલોઠી વાળીને બેસ બકા, ઊભા પગે નહીં.
એના પછી કોરોનાના કારણે આપણે એક વર્ષ ના કરી રહ્યા અને ગઈ સાલ પણ આપણે બધાને ખબર છે, આપણે ઘણી જગ્યાએ ધરતી માતાના હા આપણે આમના બોર ઉપર પણ કર્યું હતું એ વખતે.
આપણા બોર પર કર્યું હતું ગ્રીન પર, આપણા બોર કર્યું હતું ગ્રીન પર.
એટલે આ રીતે આપણે લોકોમાં જાગૃતિ આવે ધરતી માતા બચાવવા માટે. આપણે જે ધરતી માતાને આપણે શોષણ કર્યું અત્યારે સાઠ વર્ષ પહેલાં એક અભિયાન ચાલેલું કે ભાઈ વધુ અન્ન વાવો, વધુ અન્ન ઉગાવો, કારણ કે આપણા દેશમાં અનાજની ખોટ પડતી હતી અને અનાજ આપણે બહારથી આયાત કરવું પડતું હતું. એટલે વધારે અન્ન પકવવા માટે આપણે રાસાયણિક ખાતરોનો ઉપયોગ ચાલુ કર્યો, પણ એ રાસાયણિક ખાતરો જે મર્યાદામાં વાપરવાના હતા એની જગ્યાએ આપણે વધારે પડતા વાપરવા માંડ્યા. જો દસ કિલોની જરૂર હતી તો આપણે પચાસ કિલો વાપરીએ છીએ અને એ રીતે આપણે ધરતી માતાનું આપણે શોષણ કર્યું અને ધરતી માતા આપણે ઝેરી બનાવી દીધી. અને હવે આપણને ખ્યાલ આવ્યો કે આ રાસાયણિક ખાતરોથી આપણી ધરતી માતા ખેડવા લાયક રહેતી નથી. એમાં જે જીવો છે, અળસીઓ અને બેક્ટેરિયા જે ખેતી માટે ઉપયોગી, એ બધાનો નાશ થઈ ગયો અથવા તો સુષુપ્ત અવસ્થામાં થઈ ગયા. હવે આ ધરતી માતાને આપણે બિનઝેરી બનાવી છે, એના માટેનું આપ બધા એનું અભિયાન કરો જ છો, આ કંઈ નવી વાત નથી, પણ લોકોમાં જાગૃતિ આવે. આપણા ગામમાં બે જણ કરતા હોય તો બીજા બાર જણ કરે, એના માટે આપણે આવા કાર્યક્રમો કરીએ અને આવી જાગૃતિ લાવીએ, લોકોને ખ્યાલ આવે કે ભાઈ આ બધું શા માટે થાય છે. એમાં સ્વાધ્યાય પરિવાર તો લગભગ કરે જ છે આ દર વર્ષે કાર્યક્રમો. પછી બ્રહ્માકુમારીવાળા પણ ચાલુ કર્યા છે, એટલે અલગ અલગ સંસ્થાઓ બધી. એવી રીતે આપણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પણ એનો ગ્રામ વિકાસ વિભાગ ચાલે છે, જેનો હું આ જિલ્લાનો સંયોજક છું, એટલે હું પણ આ એક અભિયાનમાં જોડાયેલો છું. અને મારા સાથે ટોળીમાં આપણે રમેશભાઈ પણ છે, બધા લગભગ આઠેક લોકોની ટીમ બનાવેલી છે, એમાં નટુભાઈ પણ છે. એટલે આ એક અભિયાન ચાલે છે અને આપણા આ અભિયાન લોકોમાં જાય, આપણે એકલા જા કરીએ, આપણા આપણી એકલાની જમીન બચાવીએ એ જરૂરી નહીં, પણ આખા ગામની જમીન બચશે તો જ આ અભિયાન સફળ થશે.
આપણી નહીં લાગતી, આપણી નહીં લાગતી. નકર આયો ફોન આવ્યો હોત ને સમજ્યા.
અને કારણ કે સામૂહિક રીતે આ રાસાયણિક ખાતરોનો ઉપયોગ બંધ કરવાની એક ઝુંબેશ ચલાવવી પડશે અને એના માટેનો આપણા કાર્યક્રમ છે. અને આપ આપ શું જાણો છો, બહુ કહેવાની જરૂર નથી, કારણ કે જે રાસાયણિક ખાતરોના લીધે અત્યારે કેવી આડઅસરો થઈ રહી છે. અત્યારે જે આપણે આ વડીલોનો ખ્યાલ હશે, ચાલીસ વર્ષ પહેલાં કેન્સરના કોઈ કેસ હતા નહીં, તો આટલા બધા કેસ અચાનક ક્યાંથી બધા આવ્યા? બધા ઘણા બધા કારણો એના માટે કારણભૂત છે. એક આ મોબાઈલનો વધારે પડતો ઉપયોગ અને આ એક રાસાયણિક ખાતરોનો વધારે પડતો ઉપયોગ. કોઈ પણ વસ્તુ જ્યારે અતિ થાય ને એટલે એ આપણને નુકસાન કરે. મર્યાદામાં જે કંઈ એનો ઉપયોગ થાય તો વધુ ના આવે, પણ વધારે પડતો એનો ઉપયોગ કરીએ એટલે એ આપણને નુકસાન કરતા થાય. તો આપણે પણ આજે એક સંકલ્પ કરીશું. હું જરા થોડું બોલાવું એટલું આપણે સંકલ્પ બધા બોલીશું, એટલે આપણને પણ ખ્યાલ આવે કે ભાઈ આપણે શું કરવાનું છે. તો ખાલી હાથ લાંબો કરીશું આપણે, હું બોલાવું એટલું બોલીશું. ભારત મારો દેશ છે.
ભારત મારો દેશ છે.
મારા દેશમાં મારું સ્થાન ગ્રામીણ હોય કે નગરીય હોય,
મારા દેશમાં મારું સ્થાન ગ્રામીણ હોય કે નગરીય હોય.
ભારતીય સંસ્કૃતિમાં અભિપ્રેત માતૃભાવ ધારણ કરવા માટે હું કટિબદ્ધ છું. ભારતીય સંસ્કૃતિમાં અભિપ્રેત માતૃભાવ
ભારતીય સંસ્કૃતિમાં અભિપ્રેત માતૃભાવ
માતૃભાવ ધારણ કરવા માટે હું કટિબદ્ધ છું.
ધારણ કરવા માટે હું કટિબદ્ધ છું.
ધરતી માતા પ્રત્યેની મારી જવાબદારી
ધરતી માતા પ્રત્યેની મારી જવાબદારી મારી લાગણીઓ
મારી લાગણીઓ દ્વારા તેમજ મારા કર્તવ્ય પાલન દ્વારા
દ્વારા તેમજ મારા કર્તવ્ય પાલન દ્વારા વ્યક્ત થાય છે.
વ્યક્ત થાય છે. ભૂમિ પ્રત્યેનો મારો આદર
ભૂમિ પ્રત્યેનો મારો આદર
નીચે મુજબના કાર્યો દ્વારા પ્રદર્શિત થશે.
નીચે મુજબના કાર્યો દ્વારા પ્રદર્શિત થશે.
હું જમીનનું ધોવાણ અટકાવીશ.
હું જમીનનું ધોવાણ અટકાવીશ.
હું જમીનની સુધારણા માટે પ્રયત્ન કરીશ.
હું જમીનની સુધારણા માટે પ્રયત્ન કરીશ.
હું રાસાયણિક ખાતરો અને રાસાયણિક જંતુનાશકોનો ઉપયોગ કરીશ નહીં.
હું રાસાયણિક ખાતરો અને રાસાયણિક જંતુનાશકનો ઉપયોગ કરીશ નહીં.
હું ગૌવંશ અને પંચગવ્ય
હું ગૌવંશ અને પંચગવ્ય
આધારિત કૃષિ માટે શ્રેષ્ઠ પ્રયત્ન કરીશ.
આધારિત કૃષિ માટે શ્રેષ્ઠ પ્રયત્ન કરીશ.
હું સિંચાઈમાં પાણીનો બગાડ કરીશ નહીં.
હું સિંચાઈમાં પાણીનો બગાડ કરીશ નહીં.
હું ખેતરના શેઢે વૃક્ષોનું વાવેતર કરીશ.
હું ખેતીના વૃક્ષોનું વાવેતર કરીશ.
પ્લાસ્ટિક, થર્મોકોલ અને કાગળના
પ્લાસ્ટિક, થર્મોકોલ અને કાગળના
વિકલ્પો વાપરવા માટે
વિકલ્પો વાપરવા માટે
હું નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશ
હું નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીશ
તથા તેનો પુનઃ ઉપયોગ અવશ્ય કરીશ.
તથા તેનો પુનઃ ઉપયોગ અવશ્ય કરીશ.
વૃક્ષારોપણ તેમજ ઉછેરમાં
વૃક્ષારોપણ તેમજ ઉછેરમાં
હું સક્રિય અને સીધો ભાગીદાર બનીશ.
સક્રિય અને સીધો ભાગીદાર બનીશ.
મારી માતૃભૂમિના હિતમાં
મારી માતૃભૂમિના હિતમાં
હિતમાં જ મારું હિત સમાયેલું છે.
મારું હિત સમાયેલું છે.
તેથી આ બધું મારા
તેથી આ બધું મારા આચરણનો ભાગ બનશે.
આચરણનો ભાગ બનશે. ભારત માતા કી જય.
ભારત માતા કી
હા, એમાં પંજાબ આખું ના હલવાઈ ગયું.
પંજાબના ભટિંડાનો.
પંજાબનો.
પણ હવે આપણી બાજુમાં જ એક સરસ દાખલો આપી શકાય એવી જગ્યા છે કેલિયાવાસણા.
હા,
અમદાવાદથી દસ બાર કિલોમીટર દૂર છે અને અમદાવાદમાં મોટાભાગનું શાકભાજી કેલિયાવાસણાથી આવે છે. આ જ કેલિયાવાસણામાં ઘેર ઘેર કેન્સરના કેસ છે. આ જ્યારે ખબર પડી ત્યારે સરકારે પ્રયત્નો કર્યા, એનજીઓએ પ્રયત્નો કર્યા, ઘણા બધા ડૉક્ટરોએ મુલાકાત લીધી, સરકારી બધા જે સંસ્થાઓ કરી એમને મુલાકાત લીધી. તો એમનું તારણ એવું હતું કે શાકભાજીમાં આડેધડ જે દવાઓ વાપરી એ અત્યારે આડઅસર રૂપે મહેલામાં ત્રણ ચાર લાઈવ કેન્સર છે અને ભવિષ્યમાં ઘણા બધા કેન્સર થઈ શકે એવી શક્યતાઓ છે. એટલે આપણે અહીં સમજીને આપણા પોતાના કુટુંબ માટે શરૂઆત કરીએ, પોતાના ઘર માટે શરૂઆત કરીએ, પછી એમાં ફાવટ આવે ને પછી આગળ વધીને જેટલું કરવું એટલું કરી શકાય. પણ સૌ પહેલાં આપણા પોતાના બાળકો માટે અને આપણા કુટુંબ માટે શરૂઆત કરવી રહી. ભારત માતા કી જય.
અમારે અમારે સાહેબ ગામમાં સમૂહ ચાલે છે ભોજનાલય, એમાં પ્રાકૃતિક વિષય મૂક્યો છે અને એમાં એ લોકો આખું અભિયાનમાં આખું ગામ ખાય છે. અને બીજું એક વાત, હું વિજાપુર ને એક નાનું ગામ છે સોકાપુરા ગામ છે, ત્યાંનો વતની છું. મારું નામ પટેલ નટુભાઈ છે. અમારા ગામમાં એક સામૂહિક ભોજનાલય ચાલે છે. સામૂહિક ભોજનાલયમાં પ્રાકૃતિક જ શાકભાજી વપરાય છે અને એમાં સવાર સાંજ બે ટાઈમ ગામ જમા, જેને કોઈ વડીલો હોય અથવા જેને નોંધાવો નોંધાઈ દે, એટલે બે ટાઈમ જ ચાલુ છે. આજની તારીખ બે ચાલુ છે. એટલે સામૂહિક એવું નક્કી કર્યું કે પ્રાકૃતિક ભોજનાલય કરવું છે. બહેનો બધા સામૂહિક રીતે બધા આપણે વાવેતર કરવું, બધી રીતે પોતે પોતાની રીતે કરશે.
તો પોતાની જમીન છે તમારે?
એટલે પોતાની ગામની જમીન છે, એક ડોનેટર છે, એમને જમીન આપેલી છે
એટલે
કેટલા વીઘા?
એક વીઘા જેવી, પૂણો વીઘાથી વીઘા જેવી આસપાસ.
કેટલી? તો પૂણા વીઘામાંથી આખા ગામની શાકભાજી ચાલે છે?
અમારે પચાસ માણસોનો સવાર સાંજ થાય છે.
પચાસ માણસ એટલે તો બધા બહાર રહી છે
ગામ નાનું છે, પચાસ માણસો, પિસ્તાલીસ પચાસ માણસો જમે.
એટલે આમ રોજ ત્રીસ ત્રીસ પાંત્રીસ ટિફિન થાય.
હા, એટલે જમી છે.
એટલે પૂણા વીઘામાંથી ચાલી રહે.
હા, ઇઝીલી ચાલે.
અને બધું અલગ અલગ.
બટાકાની આવે ને, બટાકા ડુંગળી બધું આવે ને બીજું. અને બે ટાઈમ છે ચાલુ છે આજની તારીખ.
તો બટાકા ડુંગળી તો બહારથી લાવતા હશો ને?
બટાકા અમે પ્રાકૃતિક કૃષિ યોગેશ્વર કૃષિમાં જ કરીએ છીએ. યોગેશ્વર કૃષિ છે. પણ અમારા ગામમાં બીજું કે પાણી માટે સામૂહિક બોરો પર બધા એવું કે ટપક પદ્ધતિ અનસક્સેસ છે. અમારા ભાગીદાર બોર ઉપર ટપક છે, સાઠ સિત્તેર વીઘા ટપક હોય. બધા બોરો ભાગે.
હા સાહેબ, હા બોલો.
અમારે એક એક બોરમાં પંદર પંદર વીસ વીસ ભાગીદારો છે, સતત ટપક સક્સેસ છે. દરેક એક વ્યક્તિનું એક જગ્યાએ જમીનો નહીં, બધા જુદી જુદી જગ્યાએ જમવું છે, પણ ક્લસ્ટર બનાવી દીધું છે.
એ કહેજો હાથ ટેપડી થઈને આશા આશાપુરી મંદિર જવાનું એટલું કહેજો.
મારો એક વીઘો હોય, બીજા ભાઈનો વીઘો હોય, એ રીતે વીઘો વીઘો કમ્બાઈન કરી દેવાનું અને બધું સામૂહિક રીતે પાણી આપવાનું, એ કોન્સેપ્ટ પણ કાઢ્યું છે.
આશાપુરી મંદિર જવા રોડ ઉપર ઉતરવાનું.
બીજું કે આ વખતે પર્યાવરણનું અભિયાન જે સાહેબે કીધું ને, વાત ચલાવડાવી હતી. આખા ગામમાં લગભગ અમે લગભગ બે પંદરસો બે હજાર કરોડનું બધું એવું વાવેતર કર્યું છે આખા ગામમાં વૃક્ષારોપણ.
ઓહો, આશાપુરી મંદિર વાળા રોડ આવવાનો.
અને સામે અને અમુક જગ્યાએ જગ્યાએ પીપળો કાપીને આપી દીધી છે કે ભાઈ તારા ઘર કે વૃક્ષ વાવવું અને તારું ઉછેર કરવાનું. અને આ વખતનું અભિયાન એવું છે, આખું ગામ ગ્રીનરી કરી દેવાનું એવું કોન્સેપ્ટ બે હજાર પચીસ સુધી લઈ જવું છે, વિચાર એવો છે. કોઈની સામૂહિક જમીન હોય તો આપણે વાઈ આલવાનું, આપણે ગામના વાઈ આલવાનું. માલિકે રહ્યો, માલિકે ઉછેરવાળા ગામવાળા પાણી બાણી આપવાનું, બિચારીને કાપૂર કાપી નાખે. એ કોન્સેપ્ટ ઉપર લોકોએ તૈયારી બતાવી. પોતાની ખાલી જગ્યા હોય ને આમ તો વાવવા નહીં કે ગામવાળા વાવી જશે તો પાછા કટિંગ કરી નાખીને એવું પ્રશ્ન થાય. બધું માલિકે તું ભાઈ તારો વિચાર છે કાઢી નાખવાનો.
તમારે જે તમારો એરિયા ખરો ને,
આની અંદર નોંધાવો તો જંગલ ખાતું પણ તમને
અમારા આ એરિયાની અંદર વિજાપુર આ વિસનગરથી નીકળ્યા અને ગવાડા સુધી એ બાજુના ખેતરોની અંદર ઝાડ છે કેટલો છે તમે જોજો. તમારે તમારા એરિયામાં અમે ઊભા હોય ને તો સાત ગામ દેખાતો હોય.
અમારા એરિયામાં નહીં, દેખા દેખા એટલે આ વાત સાચી, કારણ કે એ બે વસ્તુ છે કે અમારા ગામમાં વીઘા બે થી ત્રણ વીઘા મોટો ખેડૂત હોય ને પાંચ વીઘા વાળો છે ગામમાં, આખા ગામમાં પાંચ વીઘા વાળો મોટો ખેડૂત કહેવાય. ગામમાં કોઈ દસ વીઘા વાળો જમીન વાળો અપવાદ રૂપ કોઈ સજ નહીં તો ચાલે.
ખરાબા હોય એ બધામાં પ્લાન્ટેશન તમે કરશો એ સક્સેસ.
હા, અમે ગામના સામૂહિક રીતે તો આ વિચાર્યું છે અને ગામમાં આજે સક્સેસફુલ જ છે. અમે બધી વ્યવસ્થા કરીને એટલે પર્યાવરણ જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરીએ, લોકો સપોર્ટ કરે છે, સો ટકા વાત સાચી છે. અને કોન્સેપ્ટ સાહેબે આ સાહેબે આવેલા છે કદાચ.
એ વિજાપુરના ઘણા બધા વિસ્તારોમાં પ્રોબ્લેમ છે જ.
ખેડૂતોને આ પ્રાકૃતિક અપનાવવું છે ખરું,
આખા ખેતરના ખેતર ખુલ્લા ઝાડ વગરના દેખાતા હોય.
આપણે આ અપનાવવું જ છે, પણ જ્યાં સુધી ફાઇનાન્શિયલી એમને બેનિફિટ નહીં મળે ત્યાં સુધી કોઈ આગળ વધવાના નહીં.
ના સાહેબ, એ બે વસ્તુ છે.
આ હકીકત છે.
ના સાહેબ, એ દિશામાં વાત કરો.
હા બોલો.
તમે જે વાત કરી એમાં બે વસ્તુ દિશામાં ચાલી રહી છે. સરકાર પણ એ બાબત સપોર્ટ કરી રહી છે. હવે એફપીઓની પરમિશન રમેશભાઈ હશે ના હશે, હાલ પ્રાકૃતિક એફપીઓની પ્રક્રિયા ચાલુ છે. એમાં હાલ એ ગુજરાત એગ્રો અંગાથી સંકલન કર્યું હતું પણ વ્યવસ્થા નહીં થઈ. પણ આગળ રાજપાલ અંગાથી હમણાં ટૂંક સમયમાં મિટિંગ છે, એટલે કે ખેડૂત પકવા છે. અમે અમે સાઠ પણ ઘઉં હતા બંસી, અમે અગિયારસો બારસો રૂપિયા વેચ્યા. રામભાઈએ પોતે હાલ વેચી છે અગિયારસોથી બારસોની આસપાસ વેચ્યા વીઘામાંથી.
કેટલા સાઠ મણ કેટલામાંથી છે? કેટલા કેટલા વીઘામાંથી એમ?
અને થાય જ છે એ સો ટકા કહો. સાઠ ગઈ વખતે અમે કેટલું ઉત્પાદન આવ્યું?
એટલે કોઈ પણ ફર્ટિલાઇઝર વાપર્યા સિવાય,
હા મારે
હા,
હા,
ઇકોતેર મણ થયો તો ગઈ વખત
કોઈ પણ
ઇકોતેર મણ એકસો વીસ ટકા.
થાય
ફર્ટિલાઇઝર વાપર્યા સિવાય.
હા,
થાય વાપર્યા વગર. થાય છે
એવું
એકસો વીસ ટકા થાય છે. લોકો એવું કહેતા નહીં થતું, પણ આ સો ટકા થાય છે.
થાય છે.
કેટલા વર્ષથી ચાલુ કર્યું
આ મારું ત્રીજું વર્ષ છે અને અમનું સાત કયું બરાબર છે,
આઠ વર્ષ મારે નવ વર્ષ,
અને
મારું નવ વર્ષ.
નવ વર્ષ બંસી
કઈ વેરાયટી છે?
બંસીની વેરાયટી છે. ડાયબેને કદાચ વાવી છે, પણ આ વર્ષે ઉતારામાં થોડું દરેકના રાસાયણિક હશે તો એ ઉતારો નહીં મળેલો હોય.
મહારાષ્ટ્રની જૂની દેશી વેરાયટી છે
ગઈ સાલ કરતો દસ મણ
અને ઓગણીસથી વીસ મણ
વાતાવરણની પહેલા છે, વાતાવરણની સરળ.
પંદર મણનો ઉતારો તો આ વર્ષે ફાઇનલ ઘટશે, કારણ કે આ વર્ષે
નકર નહીં થતું. અમે પોતે પણ રિયાલિટી જો જે પદ્ધતિ છે ને એ પ્રમાણે કહો તો ઉત્પાદન ઘટતું નહીં, એ સો ટકા વાત છે.
આ ઘઉંની વાત કરો ને તો કોઈ પણ પાક વાવીએ ને, અમે અનુભવ્યું છે, અમે અખતરા કર્યા છે કે આ ખેડૂતનામાં કઈ માનસિકતા ઘૂસી જઈ છે ને કે ઉત્પાદન ઘટે.
વાત તમારી સાચી જ છે.
મેં પહેલા વર્ષથી ચાલુ કર્યું છે તે આજ સુધીના ઇતિહાસમાં ઘટાડો આવ્યો નહીં.
કેટલું શરૂઆતથી કેટલું?
શરૂઆતથી જે ઘઉં પહેલા વાવેતર કર્યા ને એટલેથી આજ સુધીમાં કોઈ દાડો ઘટાડો નહીં, વધારો ખરો.
કેટલા વર્ષથી?
આ નવ વર્ષ થયો મારો.
ત્યાંથી આમ પચાસ મણ એવરેજ આવે ખરું ઉત્પાદન?
એવરેજ ઉપર જ જાય છે, સિત્તેર મણ.
ફાઇનાન્શિયલની વાત કરીએ જંગલ માટે અને ગ્રીનરી માટે તો એનો કોન્સેપ્ટ સરસ છે. અત્યારે નવું આ મિલિયા રૂપિયા જે મલબારી લીમડાનો કોન્સેપ્ટ છે ને એ શેઢાપાળા બધાને ખરેખર વાઈ દેવો છું. ગ્રીનરી ને ગ્રીનરી અને નુકસાન નહીં કરે, સીધો હેડ્યો જાય છે બિલકુલ. અને પાંચથી છ વર્ષે કટિંગ ગઈ છે અને સારામાં સારા પૈસા મળે છે અત્યારે.
એ નહીં,
મલબારી લીમડો ના પી જાય પાણી, નીલગીરી નહીં,
એ અલગ છે. આ લીમડા ટાઈપનું છે ઝાડ, આ લીમડા ટાઈપનું છે. આપણે લગભગ તમારા આવવા જેવા રસ્તા પર વાયેલું.
તમે વાત કરી આપણે એગ્રી, તમે પચાસ મણની સાઠ મણ ઘઉંની તમે વાત કરી ને
સાહેબ, તમારા અમે ગઈ સાલ આપ્યા કેટલા છે?
નંબર હું તમને આપું.
આ ડાયબી
હજાર થી બારસો રૂપિયા પેન્ડિંગ છે. આ સાલ ઘઉં ખૂટ્યા છે ખાવાવાળા વર્ગમાં. હવે એ સાઠ સાઠ મણ કે સિત્તેર મણની હું વાત નહીં કરતો, પચાસ ટકા ઉત્પાદન થશે તમારું આ પ્રાકૃતિક ખેતી કરશો તો એનો ભાવ તમને હજાર થી બારસો રૂપિયા મળે. છત્રીસ હજાર રૂપિયાના ઘઉં થશે, ત્રીસ થી છત્રીસ હજારના. તમે રાસાયણિકથી પકવેલા ઘઉં સાઠ મણ થશે તો ચારસો રૂપિયાથી વધારે જતો નહીં એનો ભાવ. તો છ ચોક ચોવીસ. એટલે આર્થિક રીતે નુકસાન પણ આ ખેડૂતને એ વાત ખોટી આમાં.
જો હું તમને કહું એક વાત, મેં આજે બિલકુલ ફર્ટિલાઇઝર નથી વાપરતા એવા મારી પાસે ખેડૂતો ઘણા છે અને મેં બધાનું એવરેજ ઉત્પાદન જે લીધું પચીસ મણ ઉપર મને નથી મળ્યું. તમારી વાત જાણીને હું બહુ ખુશ થઈ ગયો. અને મારી પાસે બસો એકર જમીન છે, જો આ પ્રમાણે ઉત્પાદન મળતું છે ને તો હું આવતી સાલ સો વીઘા ઘઉં
સાહેબ, સો વીઘા નહીં કરતા.
એમાં જે એમાં હું
પહેલા ના કરો, દસ ટકા જમીનમાં
એક વસ્તુ કહું, પ્લીઝ વાપરો, હું તમને કહું.
તો એક વીઘા પાસે પ્રયત્ન, એક વીઘા પાસે પ્રયત્ન.
બે વીઘાથી શરૂઆત કરો.
કિરણ કિરણ હોસ્પિટલ સુરતની અંદર બની છે ને, લગભગ દસ હજાર કરોડની પાર્ટી છે. એમના ફાર્મ ઉપર હું બે દિવસ રોકાયો. એમને બધા ઓર્ગેનિક ઘઉં વાયેલા અને એમના ત્યાં જે સુપરવિઝન કરે છે મારા મિત્ર છે, એમને મને એવું કહ્યું કે અમે આ છેલ્લા આઠ વર્ષથી કરીએ છીએ, ઉત્પાદન કેટલું એવરેજ બાવીસ મણ.
એક કામ કરો,
અને આ સાલ ત્રીજા વર્ષે ત્રીસ મણ ડુંગળી.
હું હું કહું, હું ત્રીસ મણની જ વાત કરું.
તમે જો
એનો ભાવ જે આર્થિક રીતે તમે ગણો, આર્થિક રીતે
ના, આપણે અપનાવવું જ છે. આપણે તો આ આ ધરતીને સજીવન કરવી છે, અપનાવવું જ છે. પણ ખેડૂત ક્યારે અપનાવશે? શ્રીલંકાનો સામે જ દાખલો છે કે શ્રીલંકા શ્રીલંકાએ ફર્ટિલાઇઝર બંધ કરી દીધું, બીજી બધી પરિસ્થિતિઓ ખરાબ તો હતી જ, અને સાથે આ પરિસ્થિતિ આવી એટલે પડ્યું નીચે.
હા, એટલે તો કેવું
પણ એમને જે જે પ્રયોગ જે વાપરવાનું હતું,
એટલે તમે ફર્ટિલાઇઝર બંધ કરાવીને શ્રીલંકાને ફર્ટિલાઇઝર બંધ કરાવી એની ઇકોનોમિક્સમાં તૂટી છે.
સાહેબ, તમારો પ્રશ્ન જવું છે કે સરકાર અત્યારે હાલ માસ્ટર ટ્રેનર તૈયાર કરી રહી છે કુરુક્ષેત્ર.
પાડી દેવા, પાડી દો.
એક મિનિટ, ઘણા બધા લોકો ત્યાં રાજપાલ ફાર્મે બતાવ્યો અને તે પદ્ધતિ પણ બતાવી કે કયા કયા રીતે કઈ રીતે કરવું.
ટુકડા થતા હોય તો.
એ એ પદ્ધતિ એ પદ્ધતિ નહીં આવે તો અનસક્સેસ જાઓ સો ટકા. સાહેબ, તમે જે પ્રશ્નો છે ને તમારા એ રાઈટ વાત છે. ખેડૂત એ પદ્ધતિ નહીં અપનાવે તો અનસક્સેસ એકસો વીસ ટકા જશે. પણ એ એક આ લોકોને ટ્રેનિંગ આપવામાં આવી છે.
હા, એટલે ટ્રેનિંગ આપો તમે તો વીઘા ચાલીસ પચાસ મણની એવરેજ ઘઉંની આવે, એટલે એકલા ઘઉંની વાત નહીં, બાજરી એ વીઘા ચાલીસ મણ થવી જોઈએ તો સામે તમને ધારો કે આઠસો નવસો હજાર રૂપિયા ભાવ રહે તો ખેડૂતને મળે. બાકી ખેડૂત આજે પાંચ દસ હજાર રૂપિયાનું નુકસાન કરે ને તો કદી કદી અપનાવે અપનાવે જ નહીં.
ના કરે, સાહેબ, ખેડૂતોને તો જ અપનાવશે, એ તો ખબર જ છે. ખેડૂતો સીધા પૈસા નહીં મળે ને.
બીજી એક વાત છે, જાતે કરવા વાળાને સક્સેસ થશે.
હા, જે
જે કરવાની છે ને એમાં તો સક્સેસ.
ના, એ વાત સાચી.
ડાયાભાઈ,
આમાં
આરપીએમ
ડાયાભાઈ, શેઠિયા ફાર્મ ખરું ને બચાવ.
આપણે એ ફેક્ટર રાખવાનું ને, આપણે એ ફેક્ટર બી રાખવાનું કે આપણે બીજાની પાસે કામ કરાવવાનું છે.
સાહેબ, એટલે કે બે વખત ગારવાન કરીએ છીએ.
અરે એકલા ઘઉંમાં તમે બે વખત વખત.
હા, ઘઉંમાં બે અમે મગફળી ઘઉં છે.
પાકોમાં
હવે તમારે ત્રણસો ફૂટે પાણી છે, અમારા સાતસો ને એંસી ફૂટે પાણી છે. તો તમારે તમારી એક વીઘામાં એક સિઝનનું ઉત્પાદન ખર્ચ હજાર બારસો રૂપિયા આવે પાણીનો, અમારે ત્રણ ચાર હજાર રૂપિયા ખર્ચ આવે.
ના, એ અમારે તો એટલે અમે તો બોર ઉપર જ છે, બોરનો ભાવ જે થાય ને તમારે.
હા, એટલે તમારે પણ મૂળ તમારે તમારે પંદર ની વીસની મોટર પાણી કાઢે ને એટલું અમારે હોની મોટર પાણી નહીં કાઢતું.
ચાલી
હે?
એક એક કે બે વીઘા એટલે પાંચ મોટામાં મોટા પાંચ વીઘા બરાબર, એટલામાં જ ફરવાનું.
પાંચ વીઘા ખેડૂત જ હોય. કેટલામાં જ
તમારા જેવાના બસો વીઘામાં ફરવાનું હોય તો બીજા
અમારે સાહેબ જો આ વખતે ને દોઢ દોઢ લાખ રૂપિયાનો વીઘો બટાકાનો થયા સાહેબ. આ વખત દોઢ લાખનો વીઘો બટાકાનો થયા. આ વખત દોઢ દોઢ લાખ રૂપિયા વીઘો થયો. લાખ રૂપિયાની આસપાસની તમાકુ થઈ વીઘાની.
ભાવ મળે ને, ભાવ મળ્યા,
ભાવ મળે,
ભાવ મળે એટલે બરાબર.
એટલે અમારે આઠ દસ વીઘા વાવો તો એને બી બે
એટલે આમાં તમે ટ્રીટમેન્ટ શું આલો છો?
ભાઈ તમારું
કેલીસણા, કેલીસણા.
કેલીસણા ને?
હા, તમે જે ઘઉં વાવ્યા એ કોતરણી
હું વજાપુરનો છું, બાબુભાઈ ડ્રાઈવર તમારે આવતા હતા. જો કેલીસણામાં હોય તો અમારું એક વાત કરું.
મારે જમીન કેલીસણામાં નહીં, મારે જમીન બનાસકાંઠાની છે.
હા, આપ તો બનાસકાંઠામાં ખેડૂતો ઘણી ખેતી આ રીતની કરતા થઈ ગયા છે, બરાબર. પણ પોચ આયામો જે છે ને એ સંપૂર્ણપણે પાળવા પડે. આયુર્વેદિક દવા ખાવી હોય ને તો ચરી પારવી પડે, તો જે કોમ હાલે. અને લોબો લોંગ ટાઈમનો પીરિયડ કહેવાય. તમારે કદાચ ખેતરમાં સોણિયું ખાતર ના હોય, સેન્દ્રિય કાર્બન ના હોય, હવે તમે અત્યારે ઝીરો પોઈન્ટ ત્રણથી કાર્બન આપણો છે જમીનની અંદર, તો એને કઈ રીતે વધારવો પડે? ઓછામાં ઓછું એકે પોકો, પૂણાએ પોકો તમે, તો તમારું ખેતર પૂરતે કોમ હાલે એવું થાય, બરાબર. કારણ કે જેમાં વપરાશ કર્યો ને એટલે જે બેક્ટેરિયા જમીનમાં હવા જોવું ને એ આપણા નાશ પામ્યા અતિરેક ખાતરના કારણે, પેસ્ટિસાઇડના કારણે, બરાબર. અને બનાસકાંઠા બાજુની જમીન એટલે ધૂળિયા જમીન કહેવાય, પહેલી વાત. એટલે સેન્દ્રિય કાર્બનિકન આટલી ગરમીમાં તપન એટલે જતો રહે, અને જે માઇક્રોન્યુટ્રન્સ એ બનાવવાવાળા બેક્ટેરિયા ખરા એટલે જમીનની અંદર ઉતરી ગયો, ભેજ હોય તો જ હચવાઈ રહ્યો, બરાબર. એટલે આપણી આ જમીનને સજીવન કરવા માટે તો પહેલાં એના લીલો પડવાશ મારવો પડે, તારું તુજને અર્પણના નિયમ પ્રમાણે વર્તવું પડે, આચ્છાદન કરવું પડે, અને તો જ આપણે આ જમીનને સજીવ બનાવી શકીએ. એટલે આમાં સમય લાગે ત્યારે જ તમારું કામ થઈ શકે. અને બનાસકાંઠામાં આ મારે જેવી જ પરિસ્થિતિ, તમે જે વાત કરી કે ઝાડ નહીં તો તો એ ઝાડ નહીં, જંગલ જેવો વિસ્તાર જ નહીં, એટલે તપી જેલી જમીન રહી છે. એટલે આપણે આ એમાં સક્સેસ ઓછા થઈ શકીએ. એટલે તમે જે પકડો ને તો આ મણ પકડો ને આ મણ આ રીતે પકડાતા હોય હોણસામ તો આ પકડ ખોટું પડે. જમીનની પ્રત ઉપર એ આધારિત છે, જમીનમાં સેન્દ્રિય કાર્બન કેટલો છે ને એના ઉપર આધારિત રાખે છે, તો જ આ ખેતી માટે અનુકૂળતા આવે.
એટલે તમે તમે એક વીઘા માટે કઈ પદ્ધતિથી વાવો છો, શું એની સારવાર આપો છો એ બતાવો.
ખેતર આની
અમારી પદ્ધતિમાં જો પહેલું તો એને જમીનની આપણી કેવી છે, તો તમે ઘઉં વાવો તો આપણે નેદોમણનો પ્રશ્ન ઉદ્ભવવાનો.
હા હા
એટલે ઘઉં વાવવાની તારીખ કઈ છે?
હા બોલ.
પંદરમી નવેમ્બરથી ચાલુ કરીએ છીએ, તો એના પહેલો આપણે બે ગારવણ કરી દેવા પડે. એક આપણે પંદરમી નવેમ્બર નવરાત્રી વખતથી ચાલુ કરી દેવું પડે ગારવણ પહેલું, અને દસ દાડા પડી રહેવા દેવા. એને મોટું મોટું ખેડીને એના પાળા રાખી ફરી પાછું ગારવણ કરવું પડે, કારણ કે નિંદામણ ઉગી જાય. અને પછી જ ઘઉંને એ વડાપમાં આપણે ઘઉં લઈને વાવેતર કરીએ તો નિંદામણનો પ્રશ્ન સિત્તેર ટકા ઓછો થઈ જાય. અને હાર પદ્ધતિમાં વાવેતર કરવું પડે, પહેરવું પડે,
એ વાત સાચી.
અને સોણિયું ખાતરની જગ્યાએ નાખવું પડે આપણે ઓછા પ્રમાણમાં ઘનજીવામૃત છે નાખવું પડે.
જે ખાતર આવે સો કિલો કે બસો કિલો નાખ આપણા પણ અવેલેબલ હોય ને એ રીતે નાખવું પડે અને એ રીતે ખેતી કરવી પડે. અને દર બીજા ત્રીજા ચાર જેટલો પિયત આપે એટલા વખત બસો લીટર એક વીઘાની અંદર જવા જવા દેવું પડે આપણું જીવામૃત, અને ઘન જીવામૃત જવા દે નાખવું પડે, ફૂંકવું પડે.
જીવામૃત.
પછી આપણે જરૂર પડે તો ઉપર છંટકાવે કરવો પડે જીવામૃતનો.
કેટલા આપણી ટીમમાં કેટલા ખેડૂતો આવી રીતના તૈયાર થયેલા છે? પાંચસો જેવા તૈયાર થયેલા છે.
અમારે અમે તો માસ્ટર ટ્રેનર, આ તમે અપનાવ્યો પ્રોગ્રામ, આ ભૂત ગાલો અમારે પંદર જણા હોય ને આવો પ્રશ્ન ઉભો થાય એટલે આવતા હોય બીજા.
હું તો કાકા.